નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત સુરક્ષિત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી કુલપતિ શ્રી લો કોલેજ ગોધરાના પરીક્ષા કેન્દ્રની શુભેચ્છાના મુલાકાતે. આજ રોજ લો કોલેજ ગોધરાના પરીક્ષા કેન્દ્ર ખાતે શરૂ થયેલી એલએલબી સેમેસ્ટર 6ની યુનિવર્સિટી પરીક્ષામાં વિદ્યાર્થીઓને રૂબરૂ મળી પરીક્ષા તથા સફળ કારકિર્દી અંગે શુભેચ્છાઓ પાઠવી હતી. તેઓએ પરીક્ષા ખંડમાં જઈને નિરીક્ષણ કર્યું હતું અને સાથે જ કોલેજના આચાર્ય ડોક્ટર અપૂર્વ પાઠક તથા પરીક્ષાના કામગીરીમાં ફરજ બજાવતા સિનિયર સુપરવાઇઝર ડોક્ટર સતીશ નાગર, મહિલા સુપરવાઇઝર ડોક્ટર કૃપા જયસ્વાલ તેમજ સૌ સ્ટાફ સાથે પરીક્ષાના સુચારુ સંચાલન અંગે માહિતી મેળવી હતી તેમજ સંતોષ અને આનંદ પણ વ્યક્ત કર્યો હતો.